નમસ્કાર મિત્રો, આજે આપણે ધ્રાંગધ્રા ખાતે આવ્યા છીએ અને ખાસ આ માહિતી જે છે તે આપણા હળવદ અને ધાંગધ્રાના જે લોકો છે એના સુધી પહોંચાડવી જરૂરી છે, કારણ કે આપણા જીવનમાં જે બ્લડ છે એટલે કે લોહી છે એની શું જરૂરિયાત હોય છે એ તો જેને જ્યારે જોતું હોય છે ત્યારે ખબર પડતી હોય છે. ત્યારે શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ના સંચાલિત તેઓના સહયોગથી શ્રી રામ બ્લડ સેન્ટરનો થોડા દિવસ એટલે કે એકાદ અઠવાડિયા પહેલાં ધ્રાંગધ્રા ખાતે પ્રારંભ થયો છે. તેની સાથે મિત્રો આપણે બધાને એક એવો સવાલ ઉઠતો હોય કે આપણે જ્યારે હળવદમાં કોઈ બ્લડ ડોનેશનના કેમ્પ હોય કે ધાંગધ્રામાં હોય તો જ કે એના કોઈ ગામડામાં હોય આપણા બંને તાલુકાના, તો આપણે તો બ્લડ ડોનેટ કરીએ છીએ, પરંતુ જ્યારે આપણે જોઈએ છે ત્યારે તો પછી આપણે દોડવું જ પડતું હોય છે, જે કંઈ પૈસા થતા હોય એ દેવા પડતા હોય છે. એટલે આવા બધા ઘણા બધા જે પ્રશ્નો છે એ આપણને પ્રથમ તો એ થાય, કારણ કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ બ્લડ ડોનેશનના કેમ્પ થતા હોય, કોઈ ફોન કરતા હોય કે ભાઈ તમે બધા મિત્રો સાથે બ્લડ ડોનેટ કરજો, તો આપણને સૌથી પહેલાં આ પ્રશ્ન એક થતો હોય છે કે આપણે તો આપીએ છીએ, પરંતુ જ્યારે આપણે જોતું હોય છે ત્યારે દોડવું પડતું હોય છે. એટલે આ તમામ જે કંઈ આ જે પ્રશ્નો છે એના થોડા આપણે જવાબો પણ લેવા છે. તેની સાથે ધાંગધ્રામાં શ્રીરામ બ્લડ સેન્ટરની શરૂઆત થઈ છે, ચિરાગભાઈ ચૌહાણ છે, આમ તો આપણા હળવદ તાલુકાના જ છે, આપણે થોડી તેઓ સાથે વાત કરવી છે. સાહેબ, આમ તો તમારું વતન હળવદ જ છે અને શ્રીરામ બ્લડ સેન્ટરનું આપણે એકાદ અઠવાડિયા પહેલાં ધાંગધ્રામાં શુભારંભ થયો છે. અહીંની શું ખાસ વિશેષતાઓ છે? કારણ કે નહીંતર બ્લડ જોતું હોય તો ધાંગધ્રામાં નિયમ મળતું હતું, મોરબી મળતું કે સુરેન્દ્રનગર મળતું, તો પછી આપણે શું ખાસ વિશેષતાઓ છે ને એને લઈને તમે જણાવજો કે આપણા હળવદ ધાંગધ્રાના લોકોને હવે આ સુવિધા મળવાની છે.
હા, એટલે આ સુવિધા આપણે અહીંયા એટલા માટે ઊભી કરી છે કે અહીંયા હોસ્પિટલ નેટવર્ક સારું એવું છે અને એ સિવાય હળવદના જે પણ તાલુકાવાળાને જરૂરિયાત પડે છે, તો અત્યાર સુધી એ લોકો જ્યાં બ્લડ આપતા હતા એ સુરેન્દ્રનગર યા તો મોરબી જતું હતું અને એમને જરૂર પડે ત્યારે છેક ત્યાં દોડવું પડતું હતું અને એ બ્લડ જે લોકોએ બ્લડ આપેલું છે એમને તો એ ક્યારેય કામ આવતું નહોતું. તો આપણે એક સંસ્થાનો એક સારો ઉદ્દેશ એ હતો કે જે લોકો બ્લડ આપે છે તો એના જ માટે અહીંયા ને અહીંયા સુવિધા ઊભી થાય, તો એના માટે અહીંયા આપણે બ્લડ સ્ટોરેજ સેન્ટર ચાલુ કર્યું છે કે જેમાં આપણે જે લોકો અહીંયા બ્લડ આપશે એને આપણે અહીંયા ચાર મહિનાની અંદર ફરીથી બ્લડ નથી આપી શકતો, તો એ એ પોતે અને એની સાથેના એમના પરિવારના ત્રણ સભ્યો એને આપણે ક્યારે પણ જરૂર પડશે ચાર મહિનાની અંદર તો એ ક્યારે અહીંયા આપણે શ્રીરામ બ્લડ સેન્ટરમાં આવી શકે છે અને એને વિનામૂલ્યે એક પણ રૂપિયાના ખર્ચ વગર આપણે એમને બ્લડ આપીશું. અને અમે સામૂહિક પણ નથી માગવાના એમને, કારણ કે એમને આપણને આપેલું છે. આપણને જે સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પ થતા હતા એમાં એમને આપણને આપેલું છે, તો ચાર મહિનાની અંદર ગમે એને એમના પરિવારમાં જરૂર લાગશે તો એને આપણે અહીંયા વિના મૂલ્યે એમને તરત જ આપણે બ્લડ આપી દેવાનું છે એમને. એટલે આ એક સારી સુવિધા છે કે જે લોકો આપણને બ્લડ આપે છે એના મનનો એક ડર હોય છે કે અમારે જરૂર પડે તો શું, તો એના માટે આપણે સંસ્થાએ એક સારો વિચાર એ કર્યો છે. અને એની સાથે સાથે આજે તમારું બ્લડ છે એ અહીંયાના જ લોકોમાં, જે અહીંયાના થેલેસેમિયાના બાળકો છે જેને આ લોહી શરીરમાં બ્લડ નથી બનતું હોતું, તો એને જ આપીશું આપણે. ધ્રાંગધ્રા હળવદના જે આવા બાળકો છે, જે નાના બાળકો છે, જેને દર પંદર દિવસે એકથી બે બોટલની જરૂરિયાત પડતી હોય છે, તો એને આપણે બ્લડ આપવું છે, એમાં પણ વિનામૂલ્યે. અને એ સાથે ધાંગધ્રામાં એક આપણે આર્મીનો એરિયા ખાસો એવો છે, તો એ લોકોને ઘણી બધી વાર એમના પત્નીઓને ને એમના પરિવારજનોને ખાસ જરૂર પડતી હોય છે, તો એમાં એ લોકોને આપણે એકદમ ફ્રીમાં વિનામૂલ્યે, આર્મી લોકો જે છે એમાં ગુરુજીનો આપણો એ ધ્યેય છે કે જે રાષ્ટ્રભક્તિ માટેનો જે લોકો કામ કરી રહ્યા છે સારું એવું, તો એ લોકોને પણ એક પણ રૂપિયો વિનામૂલ્યે એમને જેટલી બોટલો જરૂર હોય એટલી અમે એમને આપવા માટે અહીંયા ફ્રી ઓફમાં આપણે બેઠા છીએ આપણે. એટલે આવું એક હળવદના જે પરિવારો છે, જે લોકો આપણને બ્લડમાં સહાય કરવાના છે, તો એને આ વ્યવસ્થિત આ સુવિધા એમને વિનામૂલ્યે મળી રહે એવો એક આપણો સારો ઉપયોગ, સારો એક આનો સદુપયોગ થઈ શકે આ સેન્ટરનો, એવો આપણો ધ્યેય છે.
આમ તો મોટાભાગે અત્યારે કોઈને બ્લડની બોટલને જોતું હોય તો હમણાં જે છેલ્લો કે ત્રેવીસો પચાસ સુધીનો ને એટલો કંઈ ખર્ચ થતો હોય છે, તો પછી માની લીધું કે કોઈ અહીંયા બ્લડ ડોનેટ કર્યું નથી અને એને અત્યારે બે બોટલ જોઈએ છે, તો પછી એનો શું ચાર્જ જે છે અને પછી એમાં કંઈ?
આપણે અત્યારે ચાર્જ છે, સંસ્થાએ આપણને એકદમ જે એનો જે ટેસ્ટિંગ ચાર્જ ને જે ખર્ચ એટલા જ પૂરતો રાખ્યો છે, એટલે આપણે હજાર રૂપિયા જ રાખ્યો છે. કોઈ પણ પરિવારોને આમાં બ્લડની જરૂર પડતી હોય તો હજાર રૂપિયા આપણે રાખેલો છે. અને થોડુંક એવું કંઈક ડિપોઝિટ પેટે આપણે અગર જો એમની ઈચ્છા હોય સ્વૈચ્છિક તો એ આપણને આપી શકે છે, જેથી એમના સગાવાલા જે છે એ આપણને જો અગર બ્લડ આપી જાય છે તો એ આ એ ડિપોઝિટ પણ આપણે એમને રિટર્ન કરી દેવાના છીએ. એટલે પેશન્ટને તો આપણે એક હજાર રૂપિયામાં જ બ્લડ પડવાનું છે, એટલે એમને હજાર રૂપિયામાં હળવદ હોય, ધ્રાંગધ્રા હોય કે કોઈ પણ એરિયાના બા જેમને ખાસ જરૂર લાગે ઇમરજન્સીના સંજોગોમાં પણ ચોવીસ કલાક માટે આપણે ગમે ત્યારે એમને એવું લાગે તો આપણે હજાર રૂપિયામાં એમને બ્લડ આપવાના છીએ. તો એમાં એમ
ઓકે, આમ બજારમાં ત્રેવીસો ને પચાસ રૂપિયા છે એટલે તેરસો ને પચાસ રૂપિયા સસ્તું એના કરતા.
હા, એના કરતાં એટલું આપણે સસ્તું કરીશું. આમાં સંસ્થાનો સહયોગ છે અને આમાં ઘણી બધી સેવા છે જે એના પરિવાર અગર કોઈ ડોનરના પરિવાર લઈ જશે, આર્મી લોકો લઈ જવાના છે એમના પરિવારમાં, કે પછી થેલેસેમિયાના બાળકોને, એનો તો તદ્દન ખર્ચ સંસ્થા જ ભોગવવાની છે.
કે તેની સાથે હમણાં મિત્રો વાત કરીને, અને આ એક મહત્વની વાત એ છે, કારણ કે ઘણી વખત અમારા સુધી આ વાત આવતી હોય છે, આપણે કોઈને કહીને કે ભાઈ બ્લડ ડોનેશન કેમ્પ છે તો તમે આપ આપજો, તો એમનું કહેવાનું જે થતું હોય છે સાહેબ કે આપણે તો આપી છીએ, પરંતુ જ્યારે આપણે જોઈ છે ત્યારે વળી પાછું આપણે તો દોડાદોડી કરવા જ પડતા હોય છે. એટલે જે કોઈ મિત્રો બ્લડ ડોનેટ અહીંયા આગળ કર્યું હોય તો એને ચાર મહિના સુધી એને અને એના પરિવારના અન્ય ત્રણ સભ્યો એને તદ્દન ફ્રી જે છે એ બ્લડની બોટલ આપવામાં આવશે. તેની સાથે સાહેબ થોડો કોન્ટેક્ટ નંબર અને આપણું અહીંનું જે આ શ્રીરામ બ્લડ સેન્ટર છે તો એનું એક સરનામું ને જણાવજો.
હા, આનું સરનામું છે એ આપણે અત્યારે હળવદ હળવદ તાલુકાનો જે મેઇન રોડ છે, આપણો ક્લબ રોડ કહેવાય છે, સરકારી હોસ્પિટલથી સુરેન્દ્રનગર બાજુ જતા આંબેડકર સર્કલ પાસે રજવાડું રેસ્ટોરન્ટની સામે શ્રીરામ બ્લડ સેન્ટર આવેલું છે, કે જેથી બધાને અવેલેબલ થઈ શકે, મેઇન રોડ ઉપર જ છે. અને એ સિવાય આપણો નંબર છે, અહીંયા એમને ક્યારે પણ જરૂર પડે તો એકાણું જીરો ચાર એકવીસ એકાણું જીરો ચાર આ એક નંબર છે કે જેમાંથી આપણે એ લોકો ક્યારે પણ ઇન્ક્વાયરી કરી શકે છે, બ્લડ અવેલેબલ છે કે નહીં, કે કોઈ કેમ્પ કરવો હોય એમને, કે ધારો કે સ્વૈચ્છિક ડોનેશન કેમ્પ કરવા હોય તો એના માટે પણ આ નંબર ઉપર સંપર્ક કરી શકે છે. નંબર છે એકાણું જીરો ચાર એકવીસ એકાણું જીરો ચાર. આ નંબર ઉપર ગમે ત્યારે તમે ઇન્ક્વાયરી કરી શકો છો આ માટેની.
એટલે સાહેબે હમણાં કીધું ને મિત્રો કે જે રજવાડી જે હોટલ છે ધાંગધ્રામાં આવેલી છે, એટલે ઘણા બધા મિત્રોને એવું થતું હોય, કારણ કે મોટા ભાગે આપણે કંઈ જે સમાચારો છે હળવદ પૂરતા સીમિત રહેતા હોય છે, પરંતુ હવે હળવદથી થોડા આગળ વધીને ધાંગધ્રા હળવદ એટલે ધાંગધ્રા પણ આપણી વિધાનસભામાં જ આવે છે, એટલે ધાંગધ્રાના જે કંઈ સમાચારો છે, લોક ઉપયોગી જે સમાચારો છે કે લોકોને મૂંઝવતા જે કંઈ પ્રશ્નો છે તો એનો પણ આપણે મિત્રો અવાજ બનવાનો જે પ્રયત્ન છે તે કરવાના છીએ. અને ધાંગધ્રામાં શ્રી રામ જે બ્લડ સેન્ટર છે એનો પ્રારંભ થયો છે, શ્રી સ્વામિનારાયણ સંસ્કાર સંસ્કારધામ જે છે એના સહયોગથી એના સંચાલિત જે છે તે આ પ્રારંભ થયો છે. એટલે સાહેબે હમણાં નંબર દીધો ને કે એકાણું જીરો ચાર એકવીસ એકાણું જીરો ચાર, તો આપણે ગ્રામ્ય વિસ્તારમાં કેવો કંઈ નાનો મોટો ધાર્મિક પ્રસંગ હોય ને ત્યારે પણ જો આપણે કેમ્પ કરવો હોય તો એમાં પણ આપણે સંપર્ક કરી શકીએ છીએ. તેની સાથે આપણે જ્યારે બ્લડ દીધું છે અને પછી આપણે ચાર મહિનાની અંદર જોઈ છે તો એ પણ મિત્રો મળવાનું છે, એટલે એવી કોઈ ઉપાધિ કરતા નહીં, બ્લડ દીધા પછી આપણે જોતું હોય ત્યારે મળતું નથી. અને અત્યારે જે કંઈ અહીંયા મળે છે તો એ પણ રાહત દરે એકદમ કે હજાર રૂપિયાની બોટલ, બાકી ત્રેવીસો ને પચાસ રૂપિયા લે છે. બીજું એક સાહેબ થોડીક વાત આપણે એ એક કરીએ કે મોટાભાગે ઘણી વખત એક એવો દેખાડો કરવા માટે થઈને બ્લડ ડોનેશનના કેમ્પનું એનું આયોજન થતું હોય છે કે ભાઈ અમે આટલી બોટલો કરી દઈને અમે આટલી કરી દઈને, તો ખરેખર આપણે હળવદ ધાંગધ્રા જે છે તો પછી હું એવું માનું કે આપણે અહીંયા થોડા સીમિત રહીએ કે આપણા તાલુકા બંને તાલુકાના લોકોને જ્યારે જોઈ ત્યારે મળી જાય, તો પછી બ્લડ ડોનેશનના કેમ્પોને થાય તો પછી લિમિટમાં થવા જોઈએ, કારણ કે એ ખામટા વધારે થાય, પાંચસો બોટલ ભેગી થાય ને પછી એ કંઈ જરૂરિયાત હોય નહીં તો એ બધું એ સમયે પ્રેસ નોટું બને ને છાપામાં બને ને કે રેકોર્ડ તોડી નાખ્યો, પરંતુ ખરેખર એ જરૂરિયાતમંદ સુધી પહોંચતું નથી સાહેબ.
હા, એ જરૂરી છે, કારણ કે આ બ્લડની લાઈફ છે પિસ્તાલીસ દિવસ, એક મહિનાથી પિસ્તાલીસ દિવસ જ આનું જીવન છે. જે લાલ લોહી જે મહત્વનું છે, જે વધારે વપરાશમાં છે, એનું જીવન જ પિસ્તાલીસ દિવસનું છે. આપણે એક જ દિવસમાં હજાર બોટલ ભેગું કરી લઈશું તો એનો મતલબ એવો થાય એક સાથે જે ડોનરો છે એને બધાને એક જ દિવસે આપણે લઈએ તો એ ડોનરો ચાર મહિના સુધી, આવતા ચાર મહિના સુધી તો બ્લડ નથી આપી શકવાના. તો આજે બીજા કોઈને ઇમરજન્સી જરૂરિયાત જણાશે, કોઈ મોટો એક્સિડન્ટ થાય કે એવા પ્રસંગોમાં જ્યારે એકી સાથે વધારે બ્લડની જરૂર હોય તો એ બધા જે ડોનરો છે તો એ બધા તો વપરાઈ ગયા હશે, એમને તો એકવાર બ્લડ આપી દીધું હશે તો, અને આ બ્લડ પિસ્તાલીસ દિવસ પછી તો એક્સપાયર થઈ જવાનું છે, પછી તો એનો કોઈ વપરાશ નથી. તો એકી સાથે આપણે જે હળવદ અને તા ધાંગધ્રા જિલ્લો છે કે પણ જે આપણે સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો કે જ્યાંની એક અમુક વપરાશ હોય છે, એની એક લિમિટ હોય છે, એ બ્લડ બેંકને ખ્યાલ જ હોય છે કે અમારે દર વર્ષે મિનિમમ આટલી જરૂર પડતી હોય છે અને મેક્સિમમ આટલી જરૂર હોય છે, તો એનાથી વધારે બ્લડ આપવાનો કોઈ ઉદ્દેશ નથી, કારણ કે એ પછી એક્સપાયર થઈ જવાનું છે. એના કરતાં આપણું એવું છે કે સો સો બોટલોનો એક નાનો નાનો કેમ્પ આયોજિત કરીએ, જેથી સમયાંતરે દર પંદર દિવસે કાં દર મહિને આપણે એનું રોટેશન ચલાવીએ, કે જેથી પેલું બ્લડ એક્સપાયર થઈ જાય ત્યાં સુધીમાં બીજા નવા ડોનરોને આપણે ઊભા કરીએ. અને એ લોકોને સ્વૈચ્છિક આ એક સેવાનું કાર્ય છે કે એના માટે કોઈ આપણે રેકોર્ડ તોડીને કે એવું કાંઈ બતાવીને પણ જો ખરેખર આ લોહી માનવ શરીરમાં જો કામ જ નહીં આવે તો એનો કોઈ રેકોર્ડનો મતલબ નથી એમ. એટલા માટે આપણે આનું વેસ્ટેજ ન થાય. આ એક જ વાર માનવ શરીરમાંથી બનતું હોય છે, પછી એને ફરીથી સમય આવતા ફરીથી બનતા ચારેક મહિના જતા હોય છે. એટલે આ કોઈ એવું નથી કે હરીફાઈવાળું કે દોડ જેવું, આ કોઈ હરીફાઈ નથી આપણી. એટલે જેટલો આપણો જિલ્લાનો વપરાશ હોય એટલું જ એને ત્યાં સ્ટોર કરવો એ વધારે મહત્વનું છે. અને બાકીના ડોનરોને આપણે સમયાંતરે પંદર દિવસ પછી, મહિના પછી કે જ્યારે એવું કાંઈ જરૂરિયાત લાગે ત્યારે આપવું જરૂરી છે એવું માનીએ આપણે.
તો ખાસ મિત્રો, આપણે ધ્રાંગધ્રા અહીંયા શ્રીરામ બ્લડ સેન્ટર છે તેની જ મુલાકાતે આવ્યા હતા અને આપણા હળવદ અને ધાંગધ્રાના જે લોકો છે જેને હજુ ખબર નથી તો એના સુધી આ માહિતી પહોંચે. તેની સાથે એક દરેક મિત્રોને પણ એક વિનંતી કે આપણો આજે ફેસબુક લાઈવના માધ્યમથી અત્યારે મળ્યા છીએ આપણે, તો જે આ વિડીયો છે, જે જરૂરિયાતવાળા જે લોકો છે, એક એક ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે, શહેરના લોકો છે, તેના સુધી આ સમાચાર પહોંચે એવા પ્રયત્નો પણ કરજો, જેથી બ્લડની જ્યારે જરૂર છે. અમે તો ઘણી વખત મિત્રો જોતા હોય છે રાત્રિના સમયે કે દિવસે, સૌથી વધારે રાત્રિના તકલીફ પડતી હોય છે કે ઓચિંતાની જરૂર પડે, ધ્રાંગધ્રા બંધ થઈ ગયું છે, વળી પાછા કોઈ કોન્ટેક, કોઈ સંબંધી, કોઈ ઓળખીતાને આપણે ફોન કરાવીએ ત્યારે મળે, અથવા સુરેન્દ્રનગર જવું પડે, મોરબી જવું પડે, રસ્તા કેવા છે એ તમને મને ખબર છે. પરંતુ ધ્રાંગધ્રા આવવા માટે વધુ ને વધુ દસથી પંદર મિનિટ થાય, ગમે એટલું ઇમરજન્સી હોય તો. એટલે આ જે શ્રીરામ બ્લડ સેન્ટર છે તો મિત્રો એ ચોવીસ કલાક કાર્યરત છે. એવું છે નહીં કે સવારમાં આઠ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી જ છે, ઇમરજન્સી છે, ગમે ત્યારે તમે જે છે એ અહીંની મુલાકાત લઈ શકો છો. બ્લડની જરૂર હોય તો અહીંયા આવી શકો છો અને એનો કોન્ટેક નંબર છે એ પણ આપણે કોમેન્ટમાં તમને જણાવી દઈશું. એટલે ગમે ત્યારે ઓચિંતાની જ્યારે પણ તમારે બ્લડની કંઈ જરૂર પડે તો પહેલાં ફોન કરીને તમે આવજો. ચોવીસ કલાક જે છે એ સેન્ટર ચાલુ રહેવાનું છે સાહેબ. બીજું કંઈ અંતમાં તમારે હળવદ ધાંગધ્રાના કંઈ લોકોને આપણે શ્રીરામ બ્લડ સેન્ટરનો પ્રારંભ તો થયો છે એને લઈને તમારે બીજી કંઈ અપીલ કરવી હોય?
ના, ખાસ આપ સ્વૈચ્છિક ડોનેશન કરતા રહો. અને આની એક આપણે એક ઝુંબેશ લેવી છે. આપણે ધ્રાંગધ્રા અને હળવદના જે આપણે મેહુલભાઈ છે, પછી ધાંગધ્રાના આપણા સલીમભાઈ છે, જે લોકો આ ઝુંબેશ ચલાવે છે કે ડોનેશન માટે એક પ્રેરિત કરો. પણ ડોનેશન પ્રેરિત ક્યારે થાય કે જ્યારે એનું જ બ્લડ એને કામમાં આવશે તો. એટલે એ આપણો જે એઇમ છે એ એટલો જ છે કે જે તમે આપો છો એ તમારા જ માટે છે. હવેથી અત્યાર સુધી બહાર લઈ જતા હતા, કોઈ બીજા બેંકોવાળા લઈ જતા હતા, એમને પણ કામમાં જ આવે છે, ક્યાંક ને ક્યાંક તો એ લોકોને કામમાં આવે છે. પણ હવે તમારા માટે જ છે આ વસ્તુ અને તમારા માટે જ અમે સેવા કરવા માટે બંધાયેલા છીએ. સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ આવા ને આવા કંઈક સેવાકીય કાર્યક્રમો હંમેશા આગળ જ રહ્યું છે. એટલે આપણે એક માનવ તરીકે માનવ સેવામાં આગળ હાથ લાવવા માટે એક આ સેન્ટર આપણે ઊભું કર્યું છે. તો બસ આમાં જ આપણા જેવા સેવાભાવી લોકો કામ આવે તો વધારે સારું.